અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે. જંગલ વિસ્તાર નજીક આવેલા ગામડાઓ અને હાઈવે પર અવારનવાર સિંહની લટારના વિડીયો સોશિયલ media માં viral થતા રહે છે. ત્યારે વધુ એક વિડીયો જિલ્લાના સાવરકુંડલા તાલુકાના જાબાળા ગામનો કે જે viral થયો છે, જેમાં 4 સિંહ રાત્રિના સમયે શિકારની શોધમાં ઘૂસ્યા હતા અને ગામના રસ્તા ઉપર આંટાફેરા કર્યા હતા. આ વિડીયો viral થતા ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે. તો સાવરકુંડલાના જાબાળ ગામમાં રાત્રિના સમયે ઘૂસી આવેલા 4 સિંહો ગામમાં લાગેલા સીસીટીવીમાં કેદ થયા હતા. ગામમાં ઘૂસી આવેલા સિંહોએ રખડતા પશુનું મારણ પણ કર્યું હતું કે જે બાદમાં રસ્તા પર થઈને રેવન્યુ વિસ્તાર તરફ ચાલ્યા ગયા હોવાનું જાણવા મળ્યું. જિલ્લામાં અનેક ગામડાઓ એવા છે કે રાત અને વહેલી સવારે સિંહો આરામથી ખુલ્લા વાતાવરણમાં ફરી રહ્યા છે. જંગલો છોડી હવે સિંહો રેવન્યુ વિસ્તારમાં સ્થાયી થયા બાદ ગામડાઓમાં શિકારની શોધમાં ભટકતા જોવા મળી રહ્યા છે. આ સિંહોના વન વિભાગ પાસે લોકેશન હોય છે, પરંતુ હવે આ રૂટીન ઘટનાઓ થતી હોય તેમ દિન પ્રતિદિન આ પ્રકારની ઘટનાઓ વધુ પ્રકાશમાં આવી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.